પંચમહાલ શહેરા તાલુકાના સાજીવાવ ગામના બે યુવાનો તળાવમાં નાહવા પડ્યા હતા. તે દરમિયાનનો બનાવ બન્યો છે. પરિવારજનોને જાણ થતાં તાત્કાલિક બનાવ સ્થળે પહોંચી બંને યુવાનને તળાવમાંથી બહાર કાઢવામાં આવ્યા હતા. 108ને જાણ કરતાં તાત્કાલિક 108 પહોંચીને બંને યુવાનોને શહેરા સરકારી દવાખાને લઈ જવામાં આવ્યા હતા. તળાવમાં નાહવા ગયેલા બે યુવાનો ડૂબી જતા મોત થતાં સાજીવાવ ગામમાં ઘેરા શોકની લાગણી છવાઈ છે.
સાજીવાવ તલાવ લવાર ફળિયું મંદિરની પાસે મારો ભાઈ મુકેશભાઈ દલપત કુમાર તલાવમાં નાહવા પડવાથી ડૂબી ગયા. અમે બધા દોડ્યા પણ એ ત્યાં પહેલાં ડૂબી ગયેલા હતા. પછી એને અમે કાઢ્યા, પછી 108 કરીને શહેરા લાયા. બસ. મારું નામ ખોટ દિનેશભાઈ અર્જુનભાઈ.
સાજીવાવ ગામેથી 108 દ્વારા બે દર્દીને તલાવમાં ડૂબી જતા સારવાર અર્થે સામૂહિક આરોગ્ય કેન્દ્ર શહેરા ખાતે લઈને આવેલા હતા. ફરજ પરના ડૉક્ટરે તેમને મૃત જાહેર કરેલા હતા અને વધુ કાર્યવાહી અર્થે પોલીસ સ્ટેશન શહેરા જાણ કરેલી છે.
આપનું નામ?
Doctor Ashwin Rathod, CSC Shehera.
Staff જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ કચ્છ ઓફિસ માટે જોઈએ છે.